તેથી બાપુ મારી બેન શું કહેતી હોય કે દુનિયાની માલપા એક દી મારા છે ને, એ કદાચની માલપા ગાંડા ગેલા કદાચની માલપા રસ્તે રખડતા હોય ને, ગાંડ પણ સમજો વાત કરે ને તોય કોઈને બોયલું ગમે નહીં, સમજો. ઓલા ગીર માંથી ગાંડો ઉપાડી આવ્યા હોય એવો મટડે જદી આવ્યું ભોર્યો મરી હિંગડા. પણ તેથી એક ના સમય બોલી, મારા દીકરા, આ તારું ઘોર પણ છે ને, તારું ઘોર પણ તારું ગાંડ પણ છે ને, પણ મારા દીકરા તારી પાસે મારો ગલાલિયો માંડવો નીકળે છે. આ ગલાલિયો માંડવો, આ ગલાલિયો માંડવો છે ને, મારો લેણો નીકળે છે. એટલે હું હિંગળાજ જે તને વિન ઘન વન વન ભાટકું છું, પણ એક દી મારી બોલીએ ઊભો રહી જા. એટલે કદાચની માલપા ગાંડા હાજા કરું ને, અને દુનિયાની માલપા કદાચની માલપા આ તારો મેલ પણ જેથી ભેગ છે ને, જો કદાચની માલપા ઉજરો ન કરું ને તેથી ધરતી માથે આ તારી હિંગળા તારી જે નથી બા નથી બા નથી બા. આ મારા હવે મારી હાજારે તો હવ હાસવે, હાજારે તો હવ હાસવે, પણ ગાડાનો ગાડાનો ધણી બની ગઈ મારી હિંગળા ધણી બની ગઈ. તેથી હિંગળા ગેલ મારો ધણી થઈ હતી, એટલે એની ફરમાઈશ મારે પૂરી પાડવી પડે. કદાચની માલપા આજ હાવ જ બનાવ્યો છે. એ સાદરાની ઝૂંપડી માં રહેતા હતા, સાદરાની ઝૂંપડી માં રહેતા હતા, ઘરમાં એક ખાવા દાણો નતો, એ કોઈ દાડે કોઈ નતું, મારી હિંગળાજ હતી.
એ ભલે દેવી
દુનિયા કોઈ મારી હગી એ નથી, એ વાયુ કુટુંબ મારો સહારો નતા.
બાપો બાપો.
એ કોઈ ન હતું ત્યારે મારી હિંગળા હતા. એ સાદરાની ઝૂંપડી માં રહેતા હતા, સાદરાની ઝૂંપડીમાં રહેતા હતા. એ ઘરમાં રે એક એવો દાણો નતો ત્યારે હિંગળા હતા. એ દુબળી દશા મારી એવી હતી, એ દુબળી દશા મારી એવી હતી, એ કોઈ નથી ત્યારે મારી મેલડી હતી. એટલે મિત્રો કહેવાનું આ કેવું છે કે ઈ માયા ગરીબની લાગી ગઈ હોય અને ગરીબની માયા લાગે ને અને ગરીબને ધનવાન બનાવે ને તેથી દુનિયામાં ખબર પડે કે ધર્મ કોને કહેવાય. આજ કદાચ મારી પર રસ્તે રસ્તે તો કદાચ મારી પર ભિખારી થઈ ગયો હોય અને દેવ પાસે કદાચ મારી પર માંગતો હોય, મારી કદાચ મારી પર કોઈ કોઈ મારું નથી. તેથી મારા દાદા ભવનની દેવી કહેતી હોય, દેહ તો કદાચ મારી પાસે તારો દુબળો થઈ ગયો, પણ તારી માં હું દુબળી નથી થઈ બાપ, તારી માં દુબળી નથી થઈ, નથી થઈ, નથી થઈ. મારા ડામલા બુએ, ડામલા બુએ, ડામલા બુએ, ડામલા બુએ. એક દી મારી હિંગળાજનું હોળ હજારનું વસન લાઈન મારી કેવડીનો હાથ નો વધાવો પડે ને, વધાવો પડે ને, વધાવો પડે ને. એટલે આના ખજાને કદાચની માલપા ભૂખ છે, જો આના ખજાના ન ભરી દઉં ને તેથી મને ભવન દાદા ચલા દાદાની મને નાણ ભવાની ગેલિયા ખોટ લાગી જાય બાર, ભવાની ગેલિયા ખોટ લાગી જાય બાર, ભવાની ગેલિયા ખોટ લાગી જાય બાર.
આજ ધરતી માતે જદી મરી ચામુંડ ચામુંડ કહીને આજ.
એને કદાચ માલપા ટકનું અનાજ ખાવું ઉગાવું હોય ને તોય વિચાર કરવો પડે કે મારા બાપની વડવાની જેવી વડવાની જેવી મારી પાસે નાણાં ખૂટી ગયા, પણ મારો ખજાનો મારી હિંગળાજ જેલ તું ખૂટતી નહીં હો, ખૂટતી નહીં હો. મિત્રો, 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 એક દીનો સમય એવો મારી ગેલ તો પરચાણી છે બાપ. ગમે ત્યાં આ વસ્તીની માલપા કદાચની માલપા દુઃખ પડે અને મધરી રાતે સમરે ને એટલે હવારે ત્યાં બેઠી હોય હો. તારા કદાચ એની માલપા એ તારા જેલના હરિયા મારી પાસે કાંઈ નો કહેવાય. તારા જેલના હરિયા હું કહેવાય, તારી સબજેલ હું કહેવાય, પણ મારી જેલનો દાણો પડે. એ આ મારી બેનની મોજ, આ મારો બાપડીયો. હા.
એ રાહડ રમો માડી રાહડ રમો, રાહડ રમો માડી રાહડ રમો, ગેલાથી કોતર રાહડ રમો. મારી મેલડી દીગો ધણી મેલડી હોય જો ને માને બાપ, અને હાજા તાજા સુખિયા રાખવામાં મેલડી તારો બધો પ્રતાપ. પણ જગતની માલિકા મારા સોલંકીની માલિકા મારી મેલડી બેઠી હોય બેઠી હોય કે દાદા મારા સોલંકી કુલા દુનિયાની માલિકા ધરતી માથે આજ કદાચ માલિકા જો વેણ જાય, વેણનો વટાવ જાઓ તો નરકની માલિકા જો જાલેલા બાવડા રેડા મેલું ને તો તો સોલંકીના ભાગલે મેલડી મટી જવા.